તાંત્રિક વિધિથી પૈસા બનાવવાની લાલચ આપી રૂપિયા 2.15 લાખની ઠગાઈ, પારડી પોલીસે બનાવટી નોટો સાથે ભુવાને ઝડપ્યો. ડીવાયએસપીની લોકોને આવા ઠગથી ચેતવા અપીલ. પારડી તાલુકાના પરિયા ગામ ખાતે તાંત્રિક વિધિના માધ્યમથી 5 કરોડ રૂપિયા બનાવી આપવાની લાલચ આપી એક યુવક સાથે રૂપિયા 2.15 લાખની ઠગાઈનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. આ છેતરપિંડીના મામલે પારડી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને મોરબીના રહેવાસી અનવર ઉર્ફે બાબુ અબુભાઈ સુલેમાન ઠેબા નામના આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપીએ શરૂઆતમાં યુવક પાસેથી ગૂગલ પે મારફતે રૂપિયા 25,000 મંગાવી, ત્યારબાદ પાણીમાં શેમ્પૂ, ગુલાબજળ અને સાબુનો પાવડર નાખી કાગળમાંથી વાસ્તવિક ચલણી નોટો બતાવી વિશ્વાસ કેળવ્યો હતો અને અંતે ભારતીય મનોરંજન બેંક લખેલી બનાવટની નોટો પધરાવી દઈ યુવક સાથે છેતરપિંડી આચરી હતી. પોલીસે આરોપીની સઘન પૂછપરછ હાથ ધરતા સમગ્ર ઠગાઈની મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ થયો હતો. ડીવાયએસપી એકે વર્માના જણાવ્યા અનુસાર આરોપી અસલી ચલણી નોટ ઉપર નીચે કાગળ ચોંટાડીને ટૂથપેસ્ટ લગાવતો હતો. આ નોટને થોડો સમય પાણીમાં મૂક્યા બાદ કાગળ ઓગળી જતા અસલી નોટ દેખાતી હતી, જેના આધારે તે લોકોનો વિશ્વાસ જીતતો હતો. આ બનાવમાં પોલીસે આરોપી પાસેથી એક અસલી 500 રૂપિયાની નોટ તેમજ ભારતીય મનોરંજન લખેલા બનાવટી નોટોના 80 બંડલ કબજે કર્યા છે. આરોપી અગાઉ પણ જામનગર અને ભાવનગર સહિતના પોલીસ મથકોના ગુનાઓમાં સંડોવાયેલો હોવાનું ખુલ્યું છે. ડીવાયએસપી એકે વર્માએ આ સમગ્ર ઘટનાના પગલે જનતાને અપીલ કરી છે કે અસલી ચલણી નોટો કોઈપણ પ્રકારના જાદુ કે તાંત્રિક વિધિથી બની શકતી નથી. આથી આવા કોઈપણ ઠગબાજોના સંપર્કમાં આવીને છેતરાવું નહીં અને જો કોઈ વ્યક્તિ આવી લાલચ આપે તો તાત્કાલિક પોલીસને જાણ કરવી. પોલીસે આ ઠગાઈના મૂળ સુધી પહોંચવા અને સંડોવાયેલા અન્ય તત્વોને ઝડપી પાડવા માટે વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
પારડી પોલીસ સ્ટેશનમાં તારીખ 3/11/2025ના રોજ એક ગુનો ભારતીય ન્યાય સંહિતાની કલમ 318(4) અને બ્લેક મેજિકની અધિનિયમની કલમ 3 મુજબને ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં કોરી નોટમાંથી ભારતીય ચલણી નોટો બનાવી દેવાની લાલચ આપી ગૂગલ પે દ્વારા અને રોકડા ટોટલ 2,15,000 રૂપિયા લઈ લેવામાં આવેલા હતા. જે સદર બનાવ જુલાઈ મહિનાનો હતો. જુલાઈ મહિનાથી ફરિયાદ દાખલ થઈ ત્યાં સુધી અલગ અલગ રૂપે આ પૈસાઓ મેળવી લેવામાં હતા અને ફરિયાદીને જ્યારે અલગ અલગ રીતે નોટો આપવામાં આવી હતી અને એને ટોટલ 2,15,000 લઈ લીધેલા અને 5 કરોડ રૂપિયા ભારતીય ચલણી નોટ મળવાની લાલચ આપવામાં આવેલી હતી. જે બાબતે પોલીસે તપાસ કરી અનવરભાઈ નામની વ્યક્તિનું નામ ખુલેલું હતું, જે વ્યક્તિ વાંકાનેરનો છે, જેને પકડીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને તેના જે ચલણી નાણાં અને જે ગૂગલ પેથી પૈસા લેવામાં હતા એ રિકવર કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. આ વ્યક્તિ પોતે જ્યારે એની પૂછપરછ કરવામાં આવી તો એવું જાણવા મળેલું કે જ્યારે અસલી ચલણી નોટ હોય, અસલી ચલણી નોટને ઉપર અને નીચેની સાઈડે કોલગેટ લગાડવામાં આવતી હતી અને એની ઉપર કાગળ લગાડી દેવામાં આવતા હતા. બંને સાઈડે કાગળ હોય અને વચ્ચે અસલ ચલણી નોટ હોય. જે ચલણી નોટનું બંડલ હોય એની ઉપર અને નીચે બબે પાંચ પાંચ નોટો અલગ અલગ ચલણી નોટની રાખવામાં આવતી હતી અને એને ખાંડ, લીંબુ એવા પાણીની અંદર પલાળી દેવામાં આવતી હતી અને એમાં કેમિકલ નાખવામાં આવતી હતી, પાણી ડોળું બની જાય અને એમાં બંડલ નાખીને પછી ધીરે ધીરે થોડી વાર એ નોટનું બંડલ પડ્યું રહે, જેથી કોલગેટ અને ઉપરનું જે કાગળ ઓગળી જાય અને અસલ નોટ બહાર આવી જાય. એ નોટ બતાવવામાં આવતી હતી કે જો આ નોટ જે છે એ અસલ નોટ છે અને આ કાગળમાંથી આ નોટ નીકળી છે, એટલે અમે તમને એ રીતે કાગળ આપીશું જે કાગળોથી આ અસલ નોટ બનશે. પણ જ્યારે ફરીથી એ કાગળોની જે ગડ્ડી આપવામાં આવતી હતી એ ખાલી કાગળો જ રહેતા હતા અને આવી રીતે ખાંડના એના પાણીમાં પલાળીને કાઢવામાં આવે તો કોઈ જાતની એની ચલણી નોટ બનતી ન હતી. એમ કરીને આ રીતે છેતરપિંડી આચરતા હતા. આ જે વ્યક્તિ છે એની વિરુદ્ધમાં અગાઉ તે જામનગર, ભાવનગર અને સરખેજ પોલીસ સ્ટેશનમાં પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને એની ત્યાં પણ ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી પાસેથી અત્યારે હાલમાં એક 500ની નોટ અને ભારતીય મનોરંજન બેંકના લખાણવાળી 500ની નોટ છે, જે ડુપ્લિકેટ not છે, એના 80 બંડલો આપેલા હતા એ મળી આવેલા છે. અને આ જે લાલચ આપવામાં આવી હતી એ 20 અને 500 આ બે જાતની ચલણી નોટો બનશે એવી લાલચ આપવામાં આવેલી હતી. આ વ્યક્તિ એ જેની જોડે ચીટિંગ કરેલું હોય અને અગાઉ એના પૈસા પરત કરવામાં આવેલા, એના દ્વારા કોઈ પણ વ્યક્તિ જો આવી રીતે પૈસા મેળવવા માગતો હોય એને વાયા વાયા સંપર્ક કરે અને સંપર્ક કરીને આવી રીતે પૈસા આપવામાં આવતા હતા. અને વ્યક્તિ જ્યારે લાલચમાં આવી જાય તો કોઈના સંપર્કમાં આવે ત્યારે પોલીસ સંપર્ક નથી કરતો, પણ જ્યારે આવી રીતે ચીટિંગ થઈ જાય પછી સંપર્ક કરે છે, જેથી આ એનો ફાયદો ઉઠાવીને આવી રીતે ચીટિંગ કરવામાં આવતું હતું. આવી જે ચલણી નોટો છે કોઈ પણ જાદુથી બનતી નથી, પણ જે હમણે આ વ્યક્તિની પૂછપરછ જાણવા મળ્યું કે ખરેખર એ નોટની ઉપર બે અલગ અલગ કાગળો લગાડવામાં આવે છે અને જેને કોલગેટથી ચોંટાડવામાં આવે છે. જે not 5-7 minute પાણીમાં પડી રહે તો ઓટોમેટિક ઉપરનું કાગળ ઓગળી જાય છે. અસલ ચલણી નોટ પાણીમાં ઓગળતી નથી, જે પેલું કોલગેટ અને છૂટું પડી જાય છે અને અસલી ચલણી નોટ કાઢી બતાડવામાં આવે છે, જે ખરેખર ખોટી વાત છે. ચલણી નોટ જે તે જગ્યાએ બને છે ત્યાં જ બને છે, આવી રીતે કોઈ જાદુથી નોટો બનતી નથી. તેથી આવું કંઈ પણ ધ્યાન ઉપર આવે તો પોલીસ ધ્યાન દોરવા માટે જણાવવામાં આવે છે.